નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આઈક્યુએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, iQOO Z10X, એટલે કે Z10Xના નામથી જે જાણીતો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ આ ફોનમાં સ્પેસિફિકેશન. તો આ ફોનમાં સૌથી પહેલાં તમને 6.7 ઇંચની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઇડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને જેને તમે બે મેજર એન્ડ્રોઇડ અપગ્રેડ કરી શકો છો અને જે તમને ફનટચની મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો MediaTek Dimensity 7300 ઓક્ટાકોરનું તમને પ્રોસેસર મળી રહ્યું છે અને બોડીની વાત કરવામાં આવે તો તમને ફ્રન્ટમાં ગ્લાસ મળી રહ્યો છે અને બેકમાં પ્લાસ્ટિક બોડી મળી રહી છે અને પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોનમાં તમને 6 જીબી 128 જીબી, 8 જીબી 128 જીબી અને 8 જીબી 256 જીબી એમ ત્રણ વેરિયન્ટમાં સ્ટોરેજ અવેલેબલ છે. સાથે સાથે કેમેરાની વાત કરવામાં આવે તો બેકમાં તમને 50 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલ એમ બે કેમેરા મળી રહ્યા છે. સાથે સાથે તમને એલઈડી રિંગ ફ્લેશ પણ મળી રહ્યો છે અને જેમાં તમે 4K video recording પણ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો 8 મેગાપિક્સલનો તમને વાઇડ સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. આ ફોનમાં તમને લાઉડ સ્પીકર પણ મળી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 6500 એમએએચની બેટરી મળી રહી છે અને 44 વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે અને યુએસબી ટાઈપ સી મળી રહ્યું છે. સાથે સાથે side mounted fingerprint sensor પણ મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો તમને અલ્ટ્રામરીન અને ટાઇટેનિયમ એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે. સાથે સાથે વાત કરીએ કે આઈક્યુના ફોનમાં તમને સારા એવા બધા સ્પેસિફિકેશન મળી રહ્યા છે. આ ફોનમાં તમને 6500 એમએએચની બેટરી મળી રહી છે અને તમને સાથે સાથે 4K video recording પણ મળી રહ્યું છે. આઈઆર બ્લાસ્ટર મળી રહ્યું છે કેમેરાની અંદર. અને વાત કરવામાં આવે કે આ ફોનમાં તમને મિલિટરી ગ્રેડ, એટલે કે આ ફોન જો પછડાશે તો પણ આ ફોનને કશું થશે નહીં, એ રીતના સ્પેસિફિકેશન મળી રહ્યા છે. સાથે સાથે વાત કરી લઈએ આ ફોનમાં પ્રાઇસની, તો આ ફોનમાં તમને 6 જીબી 128 જીબી 13,499નો છે, 8 જીબી 128 જીબી 14,999નો છે, જ્યારે 8 જીબી 256 જીબી 16,499 રૂપિયાનો છે. અને તેને ડિસ્કાઉન્ટ સાથે જોઈએ તો તમને 6 જીબી 128 જીબી 12,499માં, 8 128 13,999માં અને 8 256 તમને 15,499 રૂપિયામાં મળી શકે છે. એટલે કે 12,499 પ્રમાણે આઈક્યુ એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. તમારે આ ફોન શા માટે ખરીદવો જોઈએ? તો આ ફોનમાં તમને 6500 એમએએચની બેટરી મળી રહી છે, સાથે સાથે 44 વોટનું ચાર્જર મળી રહ્યું છે, જે આ બજેટ પ્રમાણે સારું કહેવાય. સાથે સાથે આમના તમને ફાસ્ટેસ્ટ પ્રોસેસર પણ મળી રહ્યું છે અને 7 લાખ ઉપર ગેમિંગ માટે જો તમારે ફોન જોઈતો હોય તો પ્રોસેસર સારું છે, એટલે કે આમ તો સ્કોર પણ 7 લાખ ઉપર છે, એટલે એના કારણે આ ફોન ગેમિંગમાં પણ વધારે હીટ નહીં થાય અને સાથે સાથે સ્મૂથિંગ રહેશે અને મિલિટરી ગ્રેડ સર્ટિફિકેટ પણ મળી રહ્યું છે, એટલે કે ફોન પછડાશે તો પણ તૂટશે નહીં. સાથે સાથે તમને 50 મેગાપિક્સલનો અલ્ટ્રા એચડી કેમેરો મળી રહ્યો છે, આઈઆર બ્લાસ્ટર મળી રહ્યું છે અને 4K video recording મળી રહ્યું છે. આ બધા કારણના કારણે તમે આ ફોન ખરીદવો હોય તો ખરીદી શકો છો. જો તમને આઈક્યુનો ફોન પસંદ હોય તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો અને આઈક્યુ એક વિવોની સબ બ્રાન્ડ જ છે, એટલે જો તમને વિવોનો ફોન પસંદ હોય તો પણ તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. મારા રિવ્યૂ પ્રમાણે આ બજેટમાં આઈક્યુ એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે અને તમે આ જરૂરથી લઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો આ ફોનનો ફર્સ્ટ સેલ 22 એપ્રિલે શરૂ થઈ રહ્યો છે, એટલે કે જો તમારે આ ફોન ખરીદવો છે તો 22 એપ્રિલ સુધી રાહ જોવી પડશે અને 22 એપ્રિલ પછી તમે આ ફોન ખરીદી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં વૉટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.